તો રાજ્યભરમાં આજે સામાન્ય વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે છે. વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જે તે વિસ્તારમાં કરવામાં આવી છે. દાહોદ, પંચમહાલમાં પણ મધ્યમ વરસાદની આગાહી, ત્યારે છોટાઉદેપુરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઝાપટા સ્વરૂપે વરસાદ પડવાની પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની શક્યતાઓ નહિવત હોય તે પ્રકારની આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી રાજ્યમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે.
છેલ્લા 2 દિવસથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ હજુ આવનારા દિવસોમાં ફરી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે રાજ્યભરમાં અનેક જગ્યાઓ પર ધીમી ધારે વરસાદ થશે. આજે વરસાદ છે તે ધીમી ધારે થશે, પરંતુ આવતીકાલથી ફરી એક વખત વરસાદનો રાઉન્ડ શરૂ થવાની તૈયારી છે. હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે તે રીતે 2 તારીખથી 3 તારીખ વચ્ચે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં આવતીકાલે વડોદરાથી લઈ અને જે Gujarat ના અલગ અલગ વિસ્તારો છે, સુરત છે, વલસાડ છે, તે વિસ્તારની અંદર વરસાદ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. સાથે જ જો 3 તારીખની વાત કરવામાં આવે તો 3 તારીખે સમગ્ર Gujarat ની અંદર ભારે વરસાદની આગાહી છે, જેમાં ઉત્તર Gujarat પણ તેમાં સામેલ થઈ ગયું છે. મહત્વની વાત છે કે અમદાવાદ સહિત તમામ જગ્યા પર 3 તારીખે વરસાદ છે તે સૌથી વધુ થવાનું છે. અમદાવાદની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ સિવાય મહેસાણા, ઉત્તર Gujarat, પાટણ, રાધનપુર સહિતના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહી જે છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અને વિંડીના માધ્યમથી આપણે સમજીએ છીએ કે જ્યાં આગળ આ પ્રકારે લાલ દેખાઈ રહ્યું છે તે ભારેથી ભારે વરસાદની આગાહી છે. એટલે કે ભલે 2 દિવસ માટે વરસાદે વિરામ લીધો હોય, પરંતુ આવનારા દિવસોમાં હજુ પણ રાજ્યમાં ભારેથી ભારે વરસાદની પૂરેપૂરી શક્યતાઓ છે. એટલે કહી શકાય કે આજે Gujarat ની અંદર વરસાદ પડશે, પરંતુ ધીમી ધારે અમુક વિસ્તારોમાં પડશે, પરંતુ આવતીકાલથી ફરી એક વખત વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં Gujarat ના અનેક વિસ્તારમાં ભારેથી ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન મનીષ સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.